જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું બધાનું લાઈવ વિડીયોમાં. તો ફટાફટ બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાઓ. હમણાં લાઈવ ચાલુ કર્યું, ઘણા બધા લાઈવમાં જોડાઈ ગયા, પણ નેટવર્ક સરખું હાલતું નહોતું, પાછું બંધ કરીને પાછું શરૂ કર્યું. તો ચાલો ફરીથી પાછા લાઈવમાં જોડાઈ જાઓ બધા. ક્યારેક ક્યારેક નેટ ઇસ્યુ બહુ આવે છે. ધર્મેશભાઈ હેલો. હા, વરાછામાં જ તે. હાલો ભાઈ, ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ બધા મિત્રોને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું બધાનું ફરીથી લાઈવ વિડીયોમાં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મોટા કે નાના? મોટા એની, નાના એની, ઓનલી વરાછા. બે લોકો લાઈવમાં જોડાઈ ગયા. સ્ક્રીન પર ડબલ ટેપ કરો એટલે લાઈક ડન થઈ જશે. હલો ભાઈ, ફટાફટ બધા કોમેન્ટ કરો. મારા માસી રે છે એવું છે. ધર્મેશભાઈ કે, અલા ધર્મેશભાઈ કે છે મારા માસી રે છે. ઓકે, વરાછામાં. ઓકે, કઈ જગ્યાએ રે છે? વરાછા બહુ મોટું છે. તમે ક્યાંથી લાઈવમાં જોડાણા છો? મિસ્ટર સ્કાય આકાશભાઈ, સુરત શહેરના ફેમસ બ્લોગર પ્રજ્ઞા ગોડેશ્વરની લાઈવમાં આપ સૌ યુટ્યુબ ફેમિલીના મિત્રોનું સ્નેહભર્યું સ્વાગત કરીએ છીએ. મોટા, thank you. Dharmeshbhai કે છે મોટા. ઓકે. ધર્મેશભાઈ કે છે Botad. Okay, thank you so much. તમે બોટાદથી અમારી લાઈવમાં જોડાના માટે આભાર તમારો. ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ. આપણે 10 વાગે લાઈવ પૂરું કરી દેવાનું છે, તો ફટાફટ લાઈવમાં જોડાઈ જજો. ધર્મેશભાઈ કે છે હું જાઉં છું. ઓકે. ઓમ તાર.
ધર્મેશભાઈ કે છે રાજભા ગઢવીનો મેસેજ આવે છે. ઓ, એવો છે, સરસ સરસ. ઓકે, કંઈ વાંધો નહીં. Thank you so much, તમે લાઈવમાં આવ્યા આમ એના માટે આભાર તમારો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ડેઈલી સાંજે 7:30 વાગે આપણે બ્લોગ મૂકીએ છીએ, જોજો. અને ડેઈલી સાંજે 9, 9:30 લાઈવ પણ આવું છું, તો લાઈવમાં પણ જોડાજો. આકાશભાઈ કે છે, આકાશભાઈ કેમ થયું, કોમેન્ટનું જોયું? હિરેન પટેલ કે છે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આવો સાળંગપુર હનુમાન મંદિરે. હા, અમે જ્યારે દેશમાં આવીએ ત્યારે આવીએ છીએ ત્યાં. અમે અહીંયાથી સુરતથી નીકળીએ એટલે પેલા સાળંગપુર હનુમાન દર્શન કરીને પછી ભૂરખી હનુમાન દાદાના દર્શન કરવા જઈએ અને પછી મમ્મીના ઘરે જાય. નિકુંજભાઈ કે છે બધા મિત્રોને જય મોગલમાં અને જય આશાપુરામાં. રમણીકભાઈ કે છે બેન 150 વીઘાના કાળા તલ વાવ્યા, ખૂબ સરસ. તમે વિચારો એના કરતી વધારે પાક થાય એ ભગવાનને પ્રાર્થના કરું. અશ્વિનભાઈ આવી ગયા છે. કેમ છો અશ્વિનભાઈ? જય ઠાકર. જમી લીધું કે બાકી છે? જમે નવરી થઈને બેઠી હો ભાઈ. કેમ છે તમને, મજામાં? અશ્વિનભાઈ કે છે અમે મજામાં છીએ, તો સરસ. ભગીરથભાઈ આવી ગયા છે. આવો ભગીરથભાઈ, કેમ છો? શું કરે તાર મમ્મી ને પપ્પા ને બધા, દીદી ને બધા? અશ્વિનભાઈ કે છે લાઈક ડન, thank you. Umeshbhai કે છે જય માતાજી મોટી દીદી, thank you, જય માતાજી. ઉમેશભાઈ કે છે મોટી દીદી આજે ગુરુવાર છે તો એક મામાદેવનું ગીત ગાઈ નાખો ને પ્લીઝ. મને ગીત જ નથી આવડતું. બંડીધારી પૃથ્વીરાજભાઈ આવી ગયા છે. જય માતાજી બેન, જય માતાજી પૃથ્વીરાજભાઈ. ધર્મેશભાઈ કે છે જોબ કરો છો? ના, જોબ કરતી નથી, પણ હવે જોબ ગોતું છું, હવે જોબ કરવી છે. કે હોય તો કેજો.
જોબ કરતી હતી પણ મેં છોડી દીધી. ભગીરથ કે છે તમને મેં ડીએમ કર્યો, તમે રિપ્લાય તો દ્યો. ભગીરથ આજ બહુ કામમાં હતી બટા, એટલે મેં જોયું હતું પણ મેં કીધું હમણાં નવરી થાવ ને પછી રિપ્લાય આપું, પણ પછી કાં નવરી જ ન થઈ. અને એમાં આજ મારો ફોન છે ને કોને ખબર ફૂલ મેમરી થઈ ગયો, તો કઈ થતું જ નહોતું. ક્લિયરિટી કરવાનું કહેતા હતા એટલે કઈ ખુલતું નહોતું. પૃથ્વીરાજભાઈએ 40 રૂપિયાનું સુપર ચેટ કર્યું છે, thank you so much, તમારો ખૂબ ખૂબ આભાર. પૃથ્વીરાજભાઈ તમે કીધું એટલે તમારે રોજ તમારે મને સુપર ચેટ આપવું એવું જરૂરી નથી, તમે કીધું એટલે આવી ગયું, ત્યાં આટલો સપોર્ટ કર્યો એના માટે thank you. ન કરો તોય સુપર ચેટ ન કરો તોય ચાલે, તમે બોલ્યા એટલે આવી ગયું. ઉમેશભાઈ કે છે ભાવનગર જિલ્લાના કોળિયાક ગામે આવી ગયા છો? હા, કેટલી વાર હમણાં આવ્યા હતા, તમે વીડિયો જોજો અમારો, કોળિયાક અમે દર્શન કરવા આવ્યા હતા, દરિયે નાવા ગયા હતા, મેં વીડિયો મૂકેલો છે. ગોપનાથની ત્યાં બધે ગયા હતા, ગોપનાથ ના કોળિયાક, કોળિયાક ગયા હતા, હા કોળિયાક ગયા હતા. પછી ગોપનાથ બીજે દિવસે ગોપનાથની સાઈડ ગયા હતા. પછી ક્યાં ગયા હતા? પછી એક ત્યાં જગ્યા છે કેવી જગ્યા નામ તો ભૂલાઈ ગયું. પછી ખોડિયારમાંનું મંદિર છે ત્યાં ગયા હતા, ઘણી જગ્યાએ ગયા હતા. ભગીરથ કે છે L2D થયા ડીએમ કર્યો એને. હા મને ખબર છે, હું તને પછી ફોન જ કરીશ નિરાતે, તાર મમ્મી એવી વાત થઈ જાય ને બે કામ થઈ જાય. ધનજીભાઈ ગામ બીલા, બીલા કે બેલા? બીલાથી કાવ્યાબેન ના જય માતાજી. જય માતાજી. કાવ્યાબેન બેલા ગામ કે બીલા ગામ? બેલા ગામ ને એક મારી બેનપણી છે એટલે પૂછું. આકાશભાઈ કહે છે સુરત શહેરના જાણીતા યુટ્યુબર રામાનંદી સાધુ સમાજનું ઘરેણું એવા પ્રજ્ઞાબેન ગોડેશ્વરની લાઈવમાં આપ સૌનું સ્નેહભર્યું સ્વાગત કરીએ છીએ. Thank you so much Akashbhai. તમારી સ્પીચ બહુ મસ્ત છે, ક્યારેક કોકને સ્પીચ આપવાની થાય તો તમારે પાસે લખાવવી પડશે. ઉમેશભાઈ કહે છે હું ત્યાંનો રહેવાસી છું.
ઉમેશભાઈ કે છે હાથ અપ બંગલો. ઓકે. ભગીરથ કે છે ઓકે. હાલો ભાઈ, ફટાફટ બધા લાઈવમાં જોડાઈ જાઓ. બધા મિત્રોને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું બધાનું ફરીથી મારા લાઈવ વિડીયોમાં. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સ્ક્રીન પર ડબલ ટેપ કરીને લાઈક ડન કરી દો. ધનજીભાઈ કે છે સીધા સીધા છે. શું સીધા છે? પૃથ્વીરાજભાઈ, તમારું બંડીધારી નામ એટલે જ રાખ્યું લાગે છે, તમે બધાને બહુ સપોર્ટ કરતા હશો એટલે. બંડીધારી કોને કે છે ખ્યાલ છે? બજરંગદાસ બાપાને બંડીધારી કે છે ને? આકાશભાઈ કે છે તો રાજકારણમાં સક્રિય થવું પડે. અરે બાપા, ના ના, હું તો મારા પોતાના હક માટે નથી લડી શકતી, બીજા મારે હું રાજકારણમાં આવું. એક આ છોકરા બહુ અવાજ કરે છે આજ તો. હું તો મારા હકનું હોય મૂકી દઉં છું, તો રાજકારણમાં શું હાલું? ભગીરથ કે છે હાલો પનીર ટિક્કા અને નાન ખાવા. રાતે નાન ન ખવાય, પચે નહીં. પછી કે વજન વધી ગયો, વધી જ જાય ને. વજન ઘટાડવું હોય ને તો સાંજે હળવો નાસ્તો કરાય, હળવું જમાય. આકાશભાઈ કે છે એટલે આપોઆપ જ આવડી જાય. એ વાત બરોબર. ભગીરથ કે છે વાહ, હું વાત કરી છે તો હું. હાલો એ ફટાફટ, ક્યાં ગયા બધા? લાઈવમાં જોડાઈ જાઓ બધું જલ્દી જલ્દી જલ્દી. અશ્વિનભાઈ ક્યાં ગયા? ભરતભાઈ હેલો. હલો ભાઈ, ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જે લોકો નવા લાઈવમાં આવ્યા છે બધાને મારા લાઈવમાં સ્વાગત છે અને thank you so much. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તમે ડેઈલી મારા લાઈવમાં જોડાવ છો, તમારા બધાનો કિંમતી સમય મારા લાઈવમાં આપો છો, એ માટે તમને બધું thank you. Channel પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જેમ લાઈવમાં સપોર્ટ કરો છો એમ બ્લોગમાં પણ સપોર્ટ કરજો, બ્લોગ પણ જોજો.
ભગીરથ કે છે મારો વેઇટ નથી વધતો, જીમ કરું છું એટલે તમે પણ ચાલુ કરી દો. મારે ક્યાં જીમ જવાની જરૂર લાગે તને ભાઈ? મારું જીમ તો ઘરમાં જ થઈ જાય. આવડો મોટો બગડો સારું કરું ત્યાં તો મારી કસરત એમનેમ થઈ જાય. વિરામભાઈ કે છે વિરામભાઈ ટાઠાથી, તમારું નામ ગામ કયું? મારું નામ પ્રજ્ઞા છે અને મારા ગામનું નામ કુંભણ છે અને હું સુરત રહું છું. અભર આવું લખ્યું છે, શું છે?
બધા રામ રામ. વ્લોગમાં ભગીરથભાઈ રહેશે.
હા,
વ્લોગમાં એના રામ રામ છે.
અરબમભાઈ સીતારામ બેટા, હું કાકા પોરબંદરથી છું. Thank you so much કાકા, પોરબંદરથી મારી લાઈવમાં જોડાણા માટે આભાર તમારો. સીતારામ. આકાશભાઈ કે છે બાળકો રમતા લાગે છે દીદી. હા. અશોકભાઈ કે છે લાઈક ડન, thank you. Ishwarbhai કે છે નમસ્તે. નમસ્તે. હલો ભાઈ, ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ બધા જલ્દી જલ્દી. ભગીરથ કે છે આમ જીમ ન થાય, 80 કિલો વેઇટની એવું ઉપાડવાનું ચાલુ કરી દો, પગ પણ નહીં દુખે. તો થાય. ઘરના કામમાં પોગતી નથી ભગીરથ, એમાં જીમ ક્યાં જાવું? આકાશભાઈ કે છે પરમ દિવસે અમારા માંગરોળિયા પરિવારની ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ થઈ રહ્યો છે. સરસ લ્યો. વિવેકભાઈ સપોર્ટ કરે છે, thank you so much. ક્યાં બધા લાઈવમાંથી ગાયબ થઈ જાય છે? હાલો ભાઈ, ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ બધા મિત્રોને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું બધાનું ફરીથી લાઈવ વિડીયોમાં. તો ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ અને ફટાફટ બધા કોમેન્ટ કરો. ભગીરથ હસે છે પાછો.
આકાશભાઈ કે છે આશીર્વાદ ફેબ નામની ટીમ મારી છે દીદી, એવું છે, સરસ લ્યો. વિજયભાઈ કે છે જય શ્રી કૃષ્ણ બેન, જય શ્રી કૃષ્ણ. હરિવાદભાઈ કે છે હેલો. વિવેકભાઈ સપોર્ટ કરે છે. પ્રજાપતિભાઈ કે છે જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. વિવેકભાઈ સપોર્ટ કરે છે, thank you so much. Channel પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફટાફટ બધા કોમેન્ટ કરવા માંડો. બધા મિત્રોને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? વિવેકભાઈ સપોર્ટ કરે છે. ભગીરથ કે છે હાલો હું જાઉં પછી આવીશ. ઓકે સારું, ક્યાં જવું છે? આકાશભાઈ કે છે સ્થળ ધામેલિયા ક્રિકેટ ગ્રાઉન્ડ, પાસોદરા, સુરત. ભાઈ જેને ક્રિકેટ જોવું હોય ધામેલિયા ક્રિકેટ ગ્રાઉન્ડમાં પાસોદરા પહોંચી જાજો, આકાશભાઈની ટીમ રમવાની છે. વિવેકભાઈ સપોર્ટ કરે છે, thank you so much Vivekbhai. Pithabhai કે છે જય દ્વારકાધીશ. પીઠાભાઈ જય દ્વારકાધીશ. સુરેશભાઈ જય માતાજી બેન, જય માતાજી. પીઠાભાઈ કે છે જય મહાદેવ, જય ગિરનારી સાધુ મહાત્માની જય હો. પીઠાભાઈ કે છે હેલો હેલો. પ્રજાપતિભાઈ કે છે તમારા વર શું બિઝનેસ કરે છે? ડાયમંડમાં. પીઠાભાઈ કે છે મારા ગામનું યાદ રહી ગયું કે નહીં? ભૂલાઈ ગયું પીઠાભાઈ, ભૂલાઈ ગયું. ભગીરથભાઈ કે છે ચા પીવા જાઉં છું, દોસ્તાર બાર વાટે છે. ઓહો હો હો, બહુ મોટો થઈ ગયો લાગે છે તો તાર ચા પીવા જવું પડે. પ્રજાપતિભાઈ કે છે કાર છે. હં. આકાશભાઈ કે છે તમારે આવવું છે દીદી મેચ જોવા માટે રવિવારે 15 ફેબ્રુઆરીએ? 15 ફેબ્રુઆરીએ આવશું, સમય હશે તો, સમય હશે તો ચોક્કસથી આવશું અમને ધાર્મિકને લઈને.
પીઠાભાઈ કે છે તમારા સગા વાલા ત્યાં ઉપલેટા ઉપલેટા, જય હો મહાદેવ. ઠેક ઉપલેટાથી. Okay, thank you so much. તમે ઉપલેટાથી અમારી લાઈવમાં જોડાણા માટે આભાર તમારો. ના, ઉપલેટા મારું તો કોઈ સગું નથી રહેતું, પણ અમારા રામાનંદી સાધુ બહુ બધા રહે એમ. મારા તો કોઈ સગા નથી ત્યાં, પણ અમારા રામાનંદી સાધુ સમાજ ત્યાં વધારે રહે એમ. હું કોઈ દી ઉપલેટા આવી નથી. પ્રજાપતિભાઈ કે છે તમારા દીકરા કેટલા છે? બે દીકરા છે ભાઈ. હવે એમને પૂછા દીકરી કેટલી છે? દીકરી નથી મારે, બે દીકરા જ છે. હાલો ભાઈ, ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ જલ્દી જલ્દી. આકાશભાઈ કે છે અરે ફરજિયાત આવવાનું છે. હા હા, ચોક્કસ. લલાટ મેં શ્રીનાથજી, ગોકુળમાં કેમ રેવાય રણ છોડજી, સોનાના ઈંડુએ દ્વારકામાં દીવો બળે, સોનાના ઈંડુએ દ્વારકામાં દીવો બળે. મુકેશભાઈ કે છે 9 ઓ સુરત.
એ ચાલે ચાલે
પીઠાભાઈ કે છે કાંઈ વાંધો નહીં, આપણે યુટ્યુબ સગા વાલા કહેવાય, ગમે ત્યારે આવો ત્યારે આવજો સાધુ મહાત્મા આહિરનો આશ્રમ. ઓકે,
જલ્દી આવશે, જલ્દી પતાવી દેજો.
હા હા હા, ચોક્કસથી આવશું. Thank you so much, તમે કીધું એટલે અમે ચોક્કસથી આવશું, એ સાઈડ આવશું તો. આકાશભાઈ કે છે જમવાનું પણ રાખેલ છે દીદી. ઓકે ઓકે, thank you આકાશભાઈ, તમે કીધું એટલે આવી ગયું. અવાશે તો ચોક્કસથી આવીશ. ગ્રાઉન્ડ કયું કીધું જોઈ લો એક મિનિટ. પ્રજાપતિભાઈ કે છે તમે હેતલ કુમાર સાવલિયાને મારું નામ પ્રજ્ઞા છે ભાઈ, પ્રજ્ઞા. અમે રામાનંદી સાધુ છીએ. આકાશભાઈ કે છે બંને ટાઈમ. ઓકે ઓકે, કઈ વાંધો નહીં. પ્રજાપતિભાઈ કે છે ઓળખો છો? ના, નથી ઓળખતી, સોરી હો ભાઈ. હાલો ભાઈ, ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ. બધા ક્યાં વયા ગયા? પ્રજાપતિભાઈ કે છે ઓકે. પ્રજાપતિભાઈ કે છે જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. ક્યાંથી છો તમે પ્રજાપતિભાઈ? હાલ ભાઈ, ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ. બધા મિત્રોને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? ચેનલ નવા હોય મારા લાઈવમાં આપો છો એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. વિજયભાઈ કે છે જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. વિક્રમભાઈ કે છે નામ Vikram Thakor. Okay, thank you લાઈવમાં જોડાણા. કોમેન્ટ કેમ ઓછી થઈ ગઈ છે? કોમેન્ટ તો કરો ફટાફટ બધાય. બહુ વાર લાગે છે કોમેન્ટ કરતા બધાને.
મારા તમે શ્રીનાથજી, ગોકુળ કમરે વાળ રાય રણ છોડજી હો લાલા હિંડોળે જબર કેમથી બાબળે.
ક્યાં વયા ગયા અશ્વિનભાઈ? ક્યાં વયા ગયા અશ્વિનભાઈ? આ બધા ક્યાં વયા ગયા? બધા બીજી લાઈનમાં વયા ગયા લાગે છે, બીજાની લાઈનમાં એવું લાગે છે. આકાશભાઈ કે છે લોકેશન ધાર્મિક ધામેલિયા ground, Pasodara, Surat. Okay okay આકાશભાઈ.
કેમ કોમેન્ટ આવતી નથી કોઈની? સારું ચાલો, કોઈને લાઈવમાં જોડાવું નથી એવું લાગે છે તો હું લાઈવ પૂરું કરી દઉં તો પછી. તો સારું ચાલો, હવે લાઈવ પૂરું કરી દઈએ. થી બીજા લાઈવમાં ગયા લાગે છે. આકાશ, કાલે આમંત્રણ આપવા માટે આવીશ તમારા ઘરે. ના ભાઈ ના, અહીંયા ધક્કો ખાવાની કઈ જરૂર નથી. તમે તાર કીધું એટલે આવી ગયું. આવશું આવશું ચોક્કસ. એમાં એવું છે, તમે આવો અને હું ઘરે ન હોય તમારે ધક્કો થાય પાછો, કેમ કે કાલે બહાર જવાની છું. આકાશભાઈ કે છે આવજો દીદી ચોક્કસ. હા ચોક્કસ ચોક્કસ આકાશભાઈ, તમે કીધું એટલે આવું જ ને ભાઈ. શું છે તારે?
હા, તો
હા રોડાબી હેલો.
ભલે ત્યાં ભૂલતી નહીં જો.
હા.